ચલો ધાર્મીબેન, મેં બોર્ડ ઉપર ગ, મ, ન, જ આ બધા મૂળાક્ષરો લખેલા છે. જુઓ છો ને તમે ત્યાં બોર્ડ ઉપર જુઓ ધાર્મીબેન. હવે તમારે જ્યાં જ્યાં જ મૂળાક્ષર છે ને એની ફરતે રાઉન્ડ કરવાનો છે. જ હોય એની ફરતે રાઉન્ડ કરવા માંડો. ચાલો ધાર્મીબેન, જ્યાં જ છે ત્યાં ફરતે રાઉન્ડ કરો. સરસ. એવા જેટલા જ છે ને એ બધા ફરતે બધી લાઈનમાં જોતું જવાનું, બધી લાઈનમાં જોવાનું, બધા જ આવી જવા જોઈએ. ચલો હવે ક્યાંય રહી જાય છે જોઈ લ્યો, ક્યાંય જ રહી જાય છે? અંબા હે તારાથી? હા, કર નાખ. સરસ. હા, હજી છે ને? વાહ, વેરી ગુડ. સરસ છે. હવે ક્યાંય જ બાકી નથી ને? સરસ. ચાલો ધાર્મી બેનની તાલી પાડી દો. ચાલો હવે આવશે વાસુભાઈ. જ્યાં જ્યાં ગ મૂળાક્ષર છે, ગણપતિનો ગ, ત્યાં રાઉન્ડ કરવાનું છે. ક્યાં છે ગણપતિનો ગ? હા, સરસ, રાઉન્ડ કરો. ઉપર ચડી જાય ટેબલ ઉપર, એટલે બધે અંબાઈ જાય. જ્યાં જ્યાં ગણપતિનો ગ છે ત્યાં રાઉન્ડ કરો. વેરી ગુડ, સરસ. ગણપતિનો ગ હોય ત્યાં રાઉન્ડ કરો. ગણપતિનો ગ, સરસ. જોવાનું, એકેય બાકી રહેવો ન જોયો. બધા ગણપતિના ગ હોય ને રાઉન્ડ કરી દે. બીજા બોલે નહીં. સરસ. હજી ક્યાંય બાકી છે જોઈ લે, જોઈ. ગણપતિનો ગ, સરસ. કોઈ બોલે નહીં, બીજાને નથી બોલવાનું. હજી ગ ગણપતિનો હશે. સરસ. વાસુભાઈની તાલી પાડી દો. ચાલો હવે આવશે તીર્થભાઈ.
ચાલો, મ મરચાનો હોય ને ત્યાં રાઉન્ડ કરો. મ મરચાનો. સરસ. ચાલો, જેટલા એવા હોય ત્યાં રાઉન્ડ. મ મ મ મરચાનો હો. જોવાનું મરચાનો. હા, સરસ. કાંઈ વાંધો ન મળે તો એમ કરી દે એટલે થઈ ગયું. આ ચાલો, લાવ કરી દો. જો આપણે આ તીર્થભાઈએ કીધું ને આપણે રાઉન્ડ કરી દીધું. ચાલો, હવે આગળ કરો, બીજે કરો. સરસ. બીજે છે મ મરચાનો ક્યાંય? જોઈ લ્યો, હજી બાકી છે. જુઓ જુઓ, બધી લાઈનમાં જુઓ કેટલા હજી બાકી છે. મ મરચાના જુઓ. હા, હજી બીજે બાકી છે, ગોતો. જુઓ, હજી આમ લાઈનમાં જુઓ ક્યાં બાકી છે. બધી લાઈનમાં જોઈ લે, ક્યાં રહી ગયો? હજી એક રહી જાય છે, જોઈ લે. સરસ. ચાલો, તીર્થભાઈની તાલી પાડી દો. ચાલો, હવે શું બાકી રહ્યું? હવે પ્રિયાંશ. ચાલો, શું બાકી રહ્યું એ કે મને પેલા, શું બાકી રહ્યું? ન નગારાના ન કરી દો રાઉન્ડ. જ્યાં જ્યાં ન નગારાનો છે ને રાઉન્ડ કરો. હા હા, હજી બાકી જેટલા હોય એટલા બધાય કરી દેવાના. હજી જુઓ. ચાલો ચાલો, આવી ગયા બધા મૂળાક્ષરો. સરસ. હા, ચાલો, સરસ. મજા આવી તમને આ પ્રવૃત્તિ કરવામાં? તો હવે આપણે શબ્દ લખ્યા હોય એમાંથી આવા મૂળાક્ષરો ગોતી અને રાઉન્ડ કરવાના છે.